બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કેન્દ્ર ખાતે અમરનાથની ગુફામાં બરફના શિવલિંગના દર્શન કરાવ્યા. બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે અમરનાથની ગુફામાં બરફનું શિવલિંગ બનાવવામાં આવ્યું હતું, જેના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા. શિવરાત્રી પર્વ નિમિત્તે ઉમરેઠના વિવિધ શિવાલયના પૂજારીને બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને પૂજારીઓના હસ્તે મહાઆરતી કરવામાં આવી હતી. અહીંયા યોજાયેલ પ્રદર્શનમાં શિવમહિમા, શિવભક્તિ સહિત યોગ અને ધ્યાન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉમરેઠમાં શિવરાત્રી પર્વને અનુલક્ષીને સવારથી જ મહાદેવમાં મોટી સંખ્યામાં ભક્તોનો ઘસારો થયો હતો. ઉમરેઠ જાગનાથ મહાદેવમાં શિવરાત્રી પર્વ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. શિવરાત્રી પર્વને ધ્યાનમાં રાખી જાગનાથ મહાદેવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને મહાદેવજીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. કુબેર ભંડારી મહાદેવમાં પણ શિવરાત્રીને અનુલક્ષીને ધાર્મિક આયોજન કરવામાં આવ્યા હતા અને કુબેર ભંડારી મહાદેવમાં પણ ભોલેનાથના દર્શનાર્થે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. બીજી બાજુ બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે મહાશિવરાત્રી પર્વને અનુલક્ષીને દર્શન પ્રદર્શન યોજાયું, જેમાં લોકોએ લાભ લીધો હતો.